રાજ્યમાં આજે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે છોટાઉદેપુર, નર્મદા અને સુરતમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આગામી પાંચ દિવસને લઈને હવામાન વિભાગની આગાહી છે. બનાસકાંઠા, પંચમહાલ, દાહોદમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે, તો ભરૂચ, તાપી, નવસારી, ડાંગમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. દાદરા નગર હવેલી, નવસારીમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ છે, તો દમણ, વલસાડ, બોટાદમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ભાવનગરમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. અમરેલી, અમદાવાદ, આણંદ, ખેડામાં પણ યલો એલર્ટ છે.
अगले सात दिन तक Gujarat स्टेट में वाइड स्प्रेड रेन का संभावना है। इसमें Gujarat रीजन में day one, day two heavy to very heavy with extremely heavy rainfall का आइसोलेटेड प्लेस में डे वन, डे टू में दिया गया है। एंड डे थ्री से डे थ्री आपका heavy to very heavy isolated places में है और डे फोर से डे सिक्स तक आपका हेवी रेनफॉल का वार्निंग है।